નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. શહેરા તાલુકાના ભદ્રાલા ગામમાં ગ્રામ પંચાયતનો વીજકર્મી વીજ થાંભલા પરથી નીચે પટકાતા મૃત્યુ થયું. શહેરા તાલુકાના ભદ્રાલા ગામના આંબલિયા ફળિયામાં રહેતા 56 વર્ષીય ભારતસિંહ જયસિંહભાઈ પરમાર, જેઓ ભદ્રાલા ગામ પંચાયતમાં વીજળીઘર તરીકે સેવા આપતા હતા અને ગામમાં ક્યાંક પણ વીજળીને લગતી કામગીરી હોય તો તેઓ કરતા હતા. ત્યારે મંગળવારના રોજ ગામના ચૌહાણ ફળિયામાં આવેલ વીજ થાંભલા ઉપર ચડી વીજ વાયરો બાંધવાનું કામ કરતા હતા. તે સમય દરમિયાન વીજ થાંભલો પછીથી તૂટી જતા તેઓ અચાનક થાંભલા ઉપરથી નીચે પડતા ઈજાઓ થતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ઘટનાને પગલે સ્થાનિક ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ત્યારબાદ શહેરા પોલીસને ઘટનાની જાણ થતાં બનાવ સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ભારતસિંહના મૃતદેહને પીએમ માટે શહેરા પોસ્ટમોર્ટમ રૂમમાં મોકલી આપ્યો હતો. આ સમગ્ર બાબતે શહેરા પોલીસ મથકે અકસ્માતે મોત અન્વયે જાણવા જોગ નોંધવા પામી છે.